Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું શ્રાવણ મહિના સ્પેશિયલ સાબુદાણા વગરની ફરાળી ખીચડી બનાવીશું. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઓછા સમયમાં આ ખીચડી બનીને રેડી થઈ જાય છે. તમે ફરાળમાં સાબુદાણાની ખીચડી અથવા તો સામો બનાવીને તો આપણે ખાતા જ હોઈએ છીએ, પણ આ રેસીપી તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. શ્રાવણ મહિનો આવી રહ્યો છે તો ફરાળમાં તમે આ ખીચડી ચોક્કસથી ઘરે બનાવજો. ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે બનીને રેડી થાય છે. એકદમ સ્પાઇસી અને ટેસ્ટી એવી આ ફરાળી ખીચડી બનીને રેડી થઈ જશે. એકવાર બનાવશો તો ઘરમાં ફરાળમાં વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે. અને જો તમારે ફરાળમાં કંઈક નવો જ અલગ સ્વાદ જોતો હોય તો ચોક્કસથી ઘરે આ મારી રેસીપીને ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ફરાળી ખીચડી બનાવવા માટે અહીં મેં એક નાનો બાઉલ જેટલી કાચી શીંગ લીધી છે અને ફોતરા સહિત જ એને આવી રીતના કરકરો પાવડર કરવાનો છે. કાચી શીંગનો એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. તમે જોઈ શકો છો વિડીયોમાં આવો કરકરો પાવડર હોવો જોઈએ. હવે આપણે વઘાર કરીશું. તેના માટે અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે અને આ ફરાળી ખીચડી છે ખૂબ જ ઓછા તેલમાં માત્ર 2 જ ચમચીમાં આપણે બનાવીશું. અહીં જો જે લોકોને ફરાળમાં ખૂબ જ ઓછા તેલવાળું ખાવું હોય તો આ રેસીપી બેસ્ટ છે. હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે. ત્યારબાદ 2 નંગ જેટલા ઝીણા સમારેલા તીખા મરચાં લીધા છે અને 10થી 15 નંગ જેટલા મીઠા લીમડાના પાનને મેં ઝીણા સમારી લીધા છે. હવે એક મોટું ટામેટું લીધું છે, એને પણ એકદમ ઝીણું બારીક સમારી લીધું છે. અહીં મેં મરચાં તીખા લીધા છે, તમારે તીખાસ જેટલું જોઈએ એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતના સાતડી લઈશું. હવે ત્યારબાદ અહીં પહેલેથી જ મેં બટેકાને બાફી લીધા છે. અહીં 5થી 6 નંગ જેટલા બટેકા મેં બાફીને લીધા છે અને બટેકાને બાફવામાં પણ મેં મીઠું એડ કર્યું છે. આ ફરાળી ખીચડી છે હું 2 વ્યક્તિ માટે બને એટલી હું તમને ક્વોન્ટિટી અને માપ સહિત તમને તમારી સાથે શેર કરી રહી છું. હવે બટેકાને હાથ વડે જ આવી રીતના મેશ કરી અને તેમાં એડ કરી દઈશું. બટેકા મેશ થઈ ગયા બાદ આપણે જે શીંગનો પાવડર કરીને રાખ્યો છે એ એમાં એડ કરીશું. શીંગનો પાવડરની ક્વોન્ટિટી તમારે ટેસ્ટમાં જેટલું ભાવે એ રીતે વધારે કે ઓછું તમારી રીતે તમે કરી શકો છો. આ ફરાળી ખીચડીમાં તમે આ શીંગના પાવડરનો ભૂક્કાનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો લાગે છે. હવે આપણે જે શીંગનો પાવડર કર્યો છે તેમાં એડ કરીશું. આ ફરાળી રેસીપીને તમે ફરાળી ખીચડી અથવા તો ફરાળી બીના ભૂક્કાવાળું શાક પણ કહી શકો છો. હવે મસાલા એડ કરીશું. મસાલામાં મેં હાફ ટીસ્પૂન જેટલું હળદર, 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા અને અડધો નંગ જેટલો લીંબુનો રસ એડ કર્યો છે. ત્યારબાદ તેમાં મેં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ પણ એડ કરી છે. અહીં જો તમને ખાંડનો ગળપણનો ટેસ્ટ ન ભાવતો હોય તો સ્કીપ કરી શકો છો, પણ લીંબુ અને ખાંડ નાખવાથી આ ખીચડીમાં ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું અને બટેકાનું એક પણ ફોડવું ન દેખાય તેવી રીતના ચમચાની મદદથી આપણે મેશ કરી લઈશું અને એકદમ લચકેદાર આપણે આ ખીચડી બનાવીશું. તો તમે જોઈ શકો છો મસ્ત એવું ચટપટી આ ખીચડી દેખાઈ રહી છે.
હવે તેમાં હાથ વડે જ આવી રીતના 2થી 3 ઘૂંટડા જેટલું પાણી એડ કરી અને સ્મૂધ એવી આપણે ખીચડી અથવા તો બીના ભૂકાવાળું શાકને આપણે આવી રીતના મેશ કરી અને સ્મૂધ બનાવી લઈશું. અહીં જો તમે સાબુદાણાની ખીચડી તો ફરાળમાં બનાવતા હોય અને ખાતા જ હોય છે, પણ જો તમારે સાબુદાણાવાળી ખીચડી ન ખાવી હોય તો આવી રીતના બીના ભૂકાવાળી ખીચડી અથવા તો ફરાળી બીના ભૂકાવાળું શાક પણ કહી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવું આ શાક બનીને રેડી થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે સારી રીતના બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને બટેકા તમે જોઈ શકો છો એ સારી રીતના મેશ પણ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આપણી ફરાળી સાબુદાણા વગરની ખીચડી રેડી છે અથવા તો બીના ભૂકાવાળું શાક પણ કહી શકો છો. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. હવે અહીંયા ઉપરથી આપણે જે ફરાળી ચેવડો રેડીમેડ હોય છે એમાં ઉપરથી ગાર્નિશિંગ કરીશું. તે આ ખીચડીમાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. અથવા તો તમારે આ ચેવડો ન નાખવો હોય તો ખારી શીંગ પણ મસાલાવાળી એડ કરી શકો છો. ત્યારબાદ ઉપરથી 2 ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે. ધાણા નાખવાથી ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સ્પાઇસી અને ચટપટી આપણી ફરાળી સાબુદાણા વગરની ફરાળી ખીચડી અથવા તો બીના ભૂકાવાળું શાક રેડી છે. અહીં મેં ફ્રાય કરેલા મરચાં સાથે સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો એકદમ ચટપટી અને સ્પાઇસી એવી આપણી ફરાળી ખીચડી બનીને રેડી છે. તો કેવી લાગી મારી આજની આ ફરાળી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને એક નવા સ્વાદ સાથે. Thank you for watching.